હે અન જૈસા પૂનમ કાય ચંદ, હે પણ તેજ ઘણું પણ તપે નહીં, એ તો ઉપજાવે આનંદ. ગુરુ કીજીએ તો એસા કીજીએ જૈસા પૂનમ કા ચંદ, અલા તેજ ઘણું પણ તપે નહીં, ઉપજાવે આનંદ. પૂનમનો ચંદ્ર હોળકળાનો ખીલ્યો હોય, જમીન ઉપર આ મોતી પીડ્યા હોય તો દેખાય, એટલો એનો પ્રકાશ પડતો હોય, પણ મને કે તમને એનો કોઈ તાપ લાગે નહીં. સૂર્યનો જે તાપ છે એવો ચંદ્રનો તાપ નથી. ચંદ્રની અંદર શીતળતા છે. એટલે મહાપુરુષોનું એવું કહેવું છે કે ગુરુ કરવાનો તો એવા ચંદ્ર જેવા. એટલે ગુરુ વિશેની વાત છે. જો કોઈ ભાગવત સાંભળવા ગયા હોય, ભાગવત 7 દિવસનું આવે અને રામાયણ 9 દિવસની આવે. એમાં રામાયણ જે રહે, રામ પારાયણ જે રહે, એ મોરારી બાપુ પ્રખ્યાત છે. અને ભાગવત જે વાંચે છે એમાં રમેશભાઈ ઓઝા પ્રખ્યાત છે. જો કોઈએ ભાગવત સાંભળ્યું હોય તો એ ભાગવતની અંદર એક નારદ મુનિનું દ્રષ્ટાંત આવે છે. અને આજે આપણે એ નારદ મુનિનું દ્રષ્ટાંત મહાભારત વિશેની જ વાત કરવાની છે. નારદ મુનિ બ્રહ્માના દીકરા. જો કોઈને ખબર ન હોય તો જાણી લેજો. હવે બ્રહ્મા જે છે એ આ સૃષ્ટિના સર્જનહાર છે. જે ત્રણ ભગવાન છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એમાં બ્રહ્મા સૌથી મોટા. જે બ્રહ્મા છે એને આ સૃષ્ટિને સર્જન કરી છે અને કરે છે. હવે એ બ્રહ્માના દીકરા, એનું નામ નારદજી, અને એ નારદને ત્રણ લોકમાં ફરવાનો અધિકાર. દેવલોકમાં ગમે ત્યાં ફરે, આ મર્તુક લોકમાં ગમે ત્યાં ફરે, સ્વર્ગ લોકમાં ગમે ત્યાં ફરે, નારદજીને કોઈ રોકે નહીં. શું કામ ન રોકે? કારણ કે બ્રહ્માના દીકરા હતા.
એટલે બ્રહ્મના દીકરા નારદજીને ત્રણ લોકમાં ફરવાનો અધિકાર. પછી કોઈ દેવ ઘરે ન હોય, દેવીયું હોય અને છતાંય નારદજી જાય તોય કોઈ રોકે નહીં. આપણે ટીવીમાં જોવી છીએ, સિરિયલમાં ગમે ત્યાં આવું પણ જાણવા મળે. એકલા દેવીઓ ઘરે હોય તો નારદજી જઈ શકે અને દેવ હોય તો જઈ શકે. એટલે નારદજીને ત્રણ લોકમાં ફરવાનો અધિકાર કોઈ રોકી શકે નહીં. પણ એક દીનો પ્રસંગ એવો બન્યો, જે વિષ્ણુ ભગવાનના દરબારમાં રોજે રોજ સત્સંગની સભા સવારમાં 9 વાગે ભરાય અને 10 વાગે બંધ. ઘણા ખરા આપણે ઇતિહાસ જુઓ, ઘણા ખરા પુરાવા જુઓ, જ્યાં કોઈ સત્સંગ સભા થતી હોય તો વધારે રાતે હોય. પણ આ વિષ્ણુ ભગવાનના દરબારમાં સવારના પોરમાં 9 વાગે સભા ભરાય, 10 વાગે બંધ. દરરોજનો કાર્યક્રમ રોજ 1 કલાક. પણ એના કાયદા કેવા? એ વિષ્ણુ ભગવાનની સભાની અંદર એવો કાયદા હતા, અહીંયા રીધિ સીધી આવે, વિષ્ણુ આવે, મહાદેવ આવે, અશ્વિની કુમારો આવે, વરુણદેવ આવે, પણ જે દેવતાઓ જ્ઞાન સભાની અંદર આવે અહીંયા પોતપોતાના આસન બનાવેલા નોખા નોખા. જે દિવસે જે ભાઈ ન આવે એનું આસન ખાલી પડ્યું રહે, એ જગ્યાએ બીજા કોઈ બેસે નહીં. આવા વિષ્ણુ ભગવાનના દરબારમાં નિયમ હતા. જેટલા મહાપુરુષો, જ્ઞાની પુરુષો જે કોઈ સભામાં આવતા એના આસન બનાવેલા અને એ પોતપોતાના આસને દરરોજ બેસવાનું. એમાં એક દીનો પ્રસંગ એવો બન્યો, હાથમાં રામસાગર, એક હાથમાં કડતાલ અને નારદ મુનિ નારાયણ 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 કરતા નીકળ્યા. એ વિષ્ણુ ભગવાનના દરવાજા પાસે જ આમ નીકળ્યા અને વિષ્ણુ ભગવાનના દરવાજા સામું જ્યાં ધ્યાન કર્યું ત્યાં ઘણા બધા સભાની અંદર માણસો જોયા. એટલે નારદજી વિચાર કરવા લાગ્યા કે આ હા હા, આ સવારનો પોર છે અને આ વિષ્ણુના દરબારમાં અત્યારના પોરમાં આટલા બધા માણસો કેમ બેઠા હશે, લેને જવું. એ નારદજી વિષ્ણુ ભગવાનના દરબારમાં આવ્યા, પણ જ્યાં દરવાજાની અંદર આમ પગ મૂકે છે અને વિષ્ણુ ભગવાનની દ્રષ્ટિ નારદજી ઉપર ગઈ અને નારદજી ઉપર દ્રષ્ટિ ગઈ ત્યાં વિષ્ણુ ભગવાનના અંદર થોડોક મનમાં સંશય થયો સંશય શેનો થયો કે મારે આ રાત દરબારની અંદર, આ દેવસભાની અંદર બધા જ્ઞાની પુરુષો બેઠા છે, બધાને માથે ગુરુ છે, પણ નારદજીને ગુરુ નહોતા. નારદજીને ગુરુ નહોતા એટલે વિષ્ણુ ભગવાનને સંશય થયો કે આ બધા જ્ઞાની પુરુષની સભાની અંદર એક ગુરુ વિનાનો માણસ આવ્યો તો મારે આજ સત્સંગમાં જામશે નહીં. કારણ કે જેમ છે તેમ ગુરુ મુખની જે વાત હોય, જે કંઈ પ્રશ્નના જવાબ કરવા હોય, એ ઉપદેશ લીધા વિનાના જીવાત્મા હોય કે ગુરુ વિનાના હોય, એટલે વાત અમુક બંધ રહે. એવા નારદજીને માથે કોઈ સદગુરુ નહોતા એટલે વિષ્ણુ ભગવાનને થોડોક સંશય થયો, પણ નાનો પણ એકલા વ્યો જાય એમ. નારદજી બેઠા. વિષ્ણુ ભગવાને મનમાં નક્કી કર્યું કે આ કોઈ દિવસ સભાની અંદર નથી આવતો, પહેલો વહેલો આવ્યો છે. આજ પહેલા વહેલા નારદજી આવ્યા છે, ભલે આવ્યા, કાલ આ સભાની અંદર નહીં આવે આવું વિચારી અને વિષ્ણુ ભગવાને એ નારદજીને બેહવા દીધા. એક કલાક થઈ, સત્સંગની સભા પૂરી થઈ, બધા આસન ઉપરથી ઊભા થઈને જ્યાં બહાર નીકળે છે, નારદજી વિચાર કરે છે કે આ મારા દેહની ઉંમર 50 વર્ષની થઈ. નારદજી મનમાં વિચાર કરે છે કે મારા દેહની ઉંમર 50 વર્ષની થઈ અને 50 વર્ષની અંદર દરેક દેવલોકની અંદર હું ફર્યો છું, મૃત્યુક લોકની અંદર ફર્યો છું, સ્વર્ગમાં ફર્યો છું, પણ આ વિષ્ણુના દરબારમાં જે મને આજે સત્સંગ મળ્યો એવો ક્યાંય ત્રણે લોકમાં મળ્યો નથી. એટલે બીજા મહાપુરુષો જ્ઞાનીઓને નારદજી કહેવા લાગ્યા કે હે ભાઈ, આ વિષ્ણુના દરબારમાં સભા ક્યારે ભરાય છે, કઈ તારીખ કઈ તિથિ, તો મને કહો એટલે હું આ સભાની અંદર આવું. ત્યારે એ મહાપુરુષો નારદજીને જવાબ દેશે કે હે નારદજી, આ વિષ્ણુના દરબારમાં કાયમને માટે રોજે રોજ સવારમાં 9 વાગે સભા ભરાય છે અને 10 વાગે પૂરી થાય છે. એ નારદજીએ મનોમન વિચાર કરી લીધો કે રોજે રોજ જો 9 વાગે અહીંયા સભા ભરાતી હોય તો મારે હવે ક્યાંય ભટકવું નથી, કારણ કે 50-50 વર્ષની ઉંમર સુધી હું ખૂબ રખડ્યો, પણ આ વિષ્ણુના દરબારની અંદર જે મને સત્સંગ સાંભળવા મળ્યો એવો ત્રણેય લોકમાં મળ્યો નથી. એટલે હવે કાયમને માટે અહીંયા વિષ્ણુના દરબારમાં 9 વાગે સભા ભરાય એટલે રોજ આવી જવું, આવો સંકલ્પ કરી નારદજી જતા રહ્યા. નારદજી જતા રહ્યા, પણ વિષ્ણુ ભગવાને ત્રિકમ, પાવડો અને તગારું ત્રણ વસ્તુ લીધી. જે નારદજી 1 કલાક બેઠા હતા ત્યાં વિષ્ણુ ભગવાને ત્રિકમે ખોદી ખોદી અને ઓરસ ચોરસ હવા હાથ ધરતી ખોદી નાખી. પાવડે કરી તગારા ભરી માટીના તગારા માથે ઉપાડી ઉપાડી અને ઠેઠ ઝાંપા બહાર ગામ બહાર નાખ્યા. અને ખાડાની અંદર નવી માટી લાવી અને ખાડો બૂરી અને હતી એવી ને એવી જમીન એક ખરખી કરી વાળી. વિષ્ણુ ભગવાનને ખબર હતી કે નારદજીને માથે સદગુરુ નથી, નુગરા છે, એટલે નુગરો માણસ 1 કલાક એક જગ્યાએ જો બેસે તો હવા હાથ ધરતી મેલી કરે છે. અને જો આ ધરતી માથે જેટલા ડગલા ભરે ડગલે ડગલે ધૂળ કે છે મેલી કરે છે. અને ખરેખર કંઈક હશે, સારા માણસના પગલા પડવાથી, સારા એવા જીવનથી કંઈક આ ધરતી પવિત્ર બનતી હશે. એનો અનુભવ મહાભારતમાં શ્રી કૃષ્ણ અને સુદામા આપે છે. જેદી શ્રી કૃષ્ણને મળવા સુદામા આવ્યા, એક મહિનો રોકાણા, એક મહિને જેદી જવાનું હતું પોરબંદર, તેથી દાસ દાસીઓ કહેશે કે હે કેશવ, આપણા ઘરે કોઈ ખામી નથી, ઘોડા રથ કેટલા બધા છે, અને આ ગરીબ બ્રાહ્મણ આ સુદામા પોરબંદર હાલી અને ક્યારે પહોંચશે, એના કરતાં કોઈક સારથીને મોકલો, રથમાં બિહારી અને સુદામાને પોરબંદર મૂકી આવે. અને તેથી કૃષ્ણ ભગવાન બોલ્યા હતા કે હે રૂક્ષમણી, તમને ખબર ન હોય કે આ દેહ કેટલો મહાન પવિત્ર છે, આ દેહ કેટલો મહાન પવિત્ર છે એ તમને ખબર ન હોય. આ દ્વારિકાથી હાલીને જો પોરબંદર સુધી જશે ને તો ડગલે ડગલે એની રજ પૂજાશે. આવો પવિત્ર બ્રાહ્મણ છે, એટલે મારે એટલા માટે એને હકવો છે. તો એની માથે સદગુરુ હશે, એનામાં કંઈક એવી શક્તિ હશે, એનામાં કંઈક દિવ્ય દ્રષ્ટિ હશે, જેથી કરીને કૃષ્ણ ભગવાને એ સુદામા નામના બ્રાહ્મણને દ્વારિકાથી પોરબંદર હાલીને જવા દીધા હતા. એમાં જે વિષ્ણુ ભગવાન વિચાર કરે છે કે આ નારદજીને માથે સદગુરુ નથી અને આ ધરતી મેલી કરે છે, કોઈ દિવસ આ સભામાં આવ્યો નથી, આજ પહેલો વહેલો આવ્યો છે, ભલે બેઠો, આ કાલ આવવાનો નથી.
હવા હાથ ધરતી ખોદી નાખી, નવી માટી લાવી ખાડો બૂરી દીધો, જમીન જેવી જમીન કરી નાખી. નારદજી આખો દિવસ જ્યાં ત્યાં રખડી હાંજ પાડી, હવાર પડી. સવારમાં નહીં ધોઈ સારા કપડાં પહેરી તૈયાર થયા. 9 વાગ્યા, વિષ્ણુ ભગવાનની સભા ભરાવાની તૈયારી. સર્વે દેવતાઓ, અગ્નિદેવ, વરુણદેવ, અશ્વિની કુમારો, રિધિ સિદ્ધિ, વિષ્ણુદેવ બધાય આવી આવીને જ્યાં પોતપોતાના આસન ઉપર બિરાજમાન થાય છે. વિષ્ણુ ભગવાન પણ પોતાના આસન ગ્રહણ કરી અને સત્સંગની જ્યાં શરૂઆત કરી ત્યાં નારદ મુનિએ દરવાજામાં પગ મેલ્યો. વિષ્ણુ ભગવાન વિચાર કરવા લાગ્યા કે આ હા હા, આ તો આજે આવ્યો, પણ ભલે આવ્યો, આને ના ન પડાય. બુદ્ધિશાળી માણસો હોય ને એ જોજો, પાદરું હામાને દુઃખ લાગે એવું ન કે. કદાચ મારી કે તમારી કોઈની એક આંખ ફૂટી જાય ને તો આપણે એને બોલાવવું હોય ને તો એમ ન કહેવાય કે એ બાડા આય આય તો તારી આંખ કેમ ફૂટી ગઈ? પણ બોલાવવા માટેની એક કોશિશ હોવી જોઈએ કે હે ભાઈ, આ તમારે બે આંખું છે, એમાં એક આંખ તો બહુ સારી છે ને એકમાં કંઈક આ ફૂલા જેવું કેમ છે? એટલે રેઢો એ ભાઈ સામેથી જવાબ આપી દે કે મારે હતી તો બે આંખું સારી, પણ હું કંઈક બાવળા ઝાડવા કાપતો હતો, આંખે વાગી ગયું, આંખ ફૂટી ગઈ, શું કરું, બાડો થયો. જો પાદરો એ કે હું બાડો. એમ વિષ્ણુ ભગવાને વિચાર કર્યો કે નારદજી આજે આવ્યા છે, પણ આને કહેવાય નહીં કે તું નુગરો છો, આ સભામાંથી ઊભો થઈને વિયો જા. ભલે આવ્યા, એક દી આવે ભલે બે દી આવે, પણ કહેવાય નહીં. જો કહેવાય ને જ્યારે બરોબર ઘાયે સડે તારે કહેવાય. આવો વિચાર કરી અને નારદજી એક કલાક સત્સંગ સભાની અંદર બેઠા અને સત્સંગ સાંભળ્યો. જ્યારે સભા વિખાણી, પોતપોતાના આસનો પડ્યા રહ્યા અને જ્ઞાની પુરુષો બધા મહાપુરુષો હોહુના ઘેર ગયા. એટલે વિષ્ણુ ભગવાનને આજે કોઈ ત્રિકમની જરૂર નહોતી. કાલનો તાજો ખાડો ભરેલો હતો એટલે તાજી માટી હતી, એમાં પાવડો અને તગારું લઈ ઓરસ ચોરસ જે હવા હાથ ધરતીનો ખાડો આગલા દીનો કરેલો હતો એ બધી માટી ભરી અને વળી પાછી ગામ બહાર નાખ્યા. નવી માટી લાવી ખાડો બુરી હતો એમના જમીન જેવી જમીન કરી. ત્રીજા દિવસે નારદ મુનિ આવ્યા. જોજો, એક નુગરો માણસ એવા દેવ સભાની અંદર આવવાથી વિષ્ણુ ભગવાનને કામે સડાવી દીધા. રોજે રોજ એક દિવસ જ્યો, બે દિવસ જ્યાં, ત્રણ દિવસ જ્યાં અને ચોથા દિવસે નારદજીને વિચાર આવ્યો.
એવો વિચાર આવ્યો કે રોજે રોજ હું અહીંયા બેહું છું અને મારી જગ્યાએ પોસું પોસું કેમ હોય છે? રોજે રોજ ખાડો કર્યો હોય, રોજે રોજ ઉપર ધૂળ નાખી હોય, તાજું બુરણ હોય, આવું કેમ હશે? આજે આ બધી સભા જ્યારે ઊભી થઈ અને જતી રહે, વિષ્ણુ ભગવાન જ્યારે એકલા હોય અને મારે પછી જઈને પૂછવું છે. એક કલાકની સત્સંગ સભા સાંભળી બધા મહાપુરુષો જતા રહ્યા અને વિષ્ણુ ભગવાન જ્યાં પાવડો અને તગારું લઈ અને આમ ખાડો ખાંપવાની તૈયારી કરે છે અને ત્યાં નારદજી આવ્યા. નારદજી આવી અને વિષ્ણુ ભગવાનને કહેવા લાગ્યા કે હે ભગવાન, રોજે રોજ જે મારે બેહવાનું આસન છે, રોજે રોજ 3 દિવસથી હું જે જગ્યાએ બેસું છું એ જગ્યાએ પ્રભુ તમે ખાડો કેમ કરો છો? ત્યારે વિષ્ણુ ભગવાને વિચાર કર્યો કે હવે આ નારદજી ઘાયે સડ્યા છે, આને હવે કહેવામાં ભૂલ નથી, કહેવામાં કોઈ વાંધો નથી. ત્યારે વિષ્ણુ ભગવાન નારદજીને કહે છે કે હે નારદજી, આ ખાડો હું એટલા માટે કરું છું, તમારા માથે કોઈ ગુરુ નથી, તમારી માથે સદગુરુ નથી, તમે નુગરા છો એટલે આ જમીન અપવિત્ર બને છે. માટે આજ સુધી તમે 3 દીથી કંઈ બોલ્યા નહોતા, મેં તમને કંઈ કીધું નહોતું, પણ હવે હું કહું છું કે કાલથી તમે આ સભામાં ન આવતા. નારદજી કહે છે કે આ હા હા. અને નારદજીને થોડોક મનમાં આમ અહમ આવ્યો કે મારે ગુરુની શું જરૂર, હું કોણ, બ્રહ્મનો દીકરો. એમ જોજો, આપણે આ મનુષ્ય યોનિમાં ઘણાઈને મનમાં એવો ભાવ હોય કે આપણે ગુરુની શું જરૂર, જો આપણે ખોટું કરવું નથી, ખોટું લેવું નથી, સોરી જુગાર રમવું નથી, દારૂ માઉસ કરવો નથી, અને એક ગુરુ તો છે, એ કાન ગુરુ લગભગ ને હોય, તો કે બીજા ગુરુની શું જરૂર. એમ નારદજીને પણ અહમ આવ્યો કે હું બ્રહ્મનો દીકરો, ત્રણ લોકમાં ફરવાનો અધિકાર અને મારે ગુરુની શું જરૂર. એટલે ખડ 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 દાંત કાઢવા માંડ્યા અને વિષ્ણુ ભગવાનને કહેશે કે હે વિષ્ણુ દેવ, મારે ગુરુની શું જરૂર, કારણ કે મારે તો ત્રણ ત્રણ લોકમાં ફરવાનો અધિકાર, મને કોઈ રોકે નહીં, અને તમે આજ એમ કહો છો કે કાલથી ના સભામાં ન આવતો. કે હા, હું કહું છું કાલથી ન આવતો.
અરે તારે ગુરુ નથી, પણ તું તારા બાપાને પૂછી જોઈએ કે છે. નારદ મુનિના પિતા જે છે બ્રહ્મા, અને એ બ્રહ્માને હોતી ગુરુ હતા હો. શાસ્ત્રો કોઈ વાંચ્યા હોય, કોઈ સાંભળ્યું હોય તો નક્કી કરજો. બ્રહ્માના ગુરુનું નામ છે બૃહસ્પતિ. શંકર ભગવાનના ગુરુનું નામ છે માર્કુંડ ઋષિ. કૃષ્ણ ભગવાનના ગુરુનું નામ છે દુર્વાસા મુનિ. રાવણના ગુરુનું નામ છે શુક્રાચાર્ય. એટલે આ દરેકને માથે સદગુરુ હતા, એક નારદજીને નહોતા. એટલે વિષ્ણુ ભગવાને કીધું કે હવે કાલથી ના સભામાં ન આવતો. નારદજી બહાર ગયા અને બહાર ગયા પછી વિચાર કરવા માંડ્યા કે હું કોણ, બ્રહ્માનો દીકરો, મારે ગુરુ કરાવવા કોને? મારીથી કોક ઊંચો હોવો જોઈએ ને. ઘણાને જોયું આવું શરમ તત્વ નડે છે. એમ બ્રહ્માને શરમ તત્વ નડ્યું કે મારે ગુરુ કરાવવા કોણ, મારીથી કોક ઊંચો હોવો જોઈએ ને. કોઈ ક્ષત્રિય પુરુષો હોય, કોઈ બ્રાહ્મણો હોય, આવાને કોઈ હલકી જ્ઞાતિના જો ગુરુ મળે તો શરમ લાગે. પણ ધન છે રાઠોડ, જયમલ રાઠોડની દીકરી મીરા, મારા બાપલા રોહિદાસને ગુરુ કર્યા હતા. રોહિદાસ તો સમાર હતા. જેને તત્વને ઓળખી લીધું કે આ દેહની અંદર તત્વ શું છે, જ્ઞાન એટલે શું છે, એને કોઈ શરમ ન.